વડોદરા જિલ્લા ભાજપ અધ્યક્ષ સતિષ પટેલનું ફેક ફેસબુક એકાઉન્ટ બનાવતા સમગ્ર મુદ્દો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આ મામલે સતીશ પટેલે કરજણ પોલીસ મથકમાં અરજી આપીને કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લા ભાજપ અધ્યક્ષ અને કરજણના પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલનું કોઈ અજાણ્યા ઈસમે ફેક ફેસબુક એકાઉન્ટ બનાવી એક્ટિવ કર્યું છે. આ બાબતની જાણ સતીશ પટેલને થતાં તેઓએ તાત્કાલિક કરજણ પોલીસ મથકમાં એક અરજી આપીને અજાણ્યા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. અરજીમાં જણાવ્યા મુજબ અજાણ્યા ઈસમ દ્વારા બનાવેલા ફેક ફેસબુક એકાઉન્ટથી મેસેજ પણ કરવામાં આવ્યા છે. હાલ તો સમગ્ર મુદ્દો કરજણ તાલુકામાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. અજાણ્યા ઈસમ દ્વારા ફેક ફેસબુક એકાઉન્ટમાં શા માટે બનાવવામાં આવ્યું અને તેનો શું આશય છે એ પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. હાલ તો ફેસબુક એકાઉન્ટ બાબતે લોકોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. Reporter Ravi Saiyed, Tahelka news, Karjan.